ષષ્ઠઃ પાઠઃ RAMANIYA NAGARI રળિયામણી નગરી. વિદ્યાર્થી મિત્રો, ષષ્ઠઃ પાઠઃ RAMANIYA NAGARI રળિયામણી નગરી. આપણે આ પાઠનું શ્રવણ અને પઠન કરીએ. ગાંધીનગરમ ગુર્જરરાજ્યસ્ય રાજધાની અસ્તિ. ઇદં સુંદરમ સુયોજિतं ચ નગરમ અસ્તિ. અત્ર બહૂનિ દર્શનીયાનિ સ્થાનાનિ સન્તિ, યથા સચિવાલયઃ, મહાત્મા મંદિરમ, અક્ષરધામ મંદિરમ એવં ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ. ગાંધીનગર ગુજરાત રાજ્યનું પાટનગર છે. આ સુંદર અને સુઆયોજિત શહેર છે. અહીં ઘણા જોવાલાયક સ્થળો છે, જેમ કે સચિવાલય, મહાત્મા ગાંધી મંદિર, અક્ષરધામ મંદિર અને ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન. ઇદં સચિવાલય ભવનમ અસ્તિ. અસ્મિન ભવને વિધાનસભાયાः અધિવેશનાनि ભવન્તિ. અસ્મિન્નેવ ભવને સ્થિત્વા રાજ્યસ્ય મન્ત્રિણः, સચિવાः, અન્યે ચ અધિકારિણः રાજ્યકાર્યં સંચાલયન્તિ. સચિવાલયः એવ ગુર્જરપ્રદેશશાસનસ્ય મુખ્યઃ કાર્યાલયઃ અસ્તિ. આ સચિવાલયનું મકાન છે. આ મકાનમાં વિધાનસભાના અધિવેશનો થાય છે. આ જ ભવનમાં બેસીને રાજ્યના મંત્રીઓ, સચિવો અને બીજા અધિકારીઓ રાજ્યની કામગીરી સંભાળે છે. સચિવાલય જ ગુજરાત પ્રદેશના શાસનની મુખ્ય કચેરી છે. અસ્માકં રાષ્ટ્રપિતુઃ શ્રીમતઃ મહાત્મનઃ ગાંધી મહોદયસ્ય સ્મૃતિરૂપેણ એતસ્ય મંદિરસ્ય નિર્માણम् અભવत्, યत् મહાત્મા મંદિર નામ્ના પ્રસિદ્ધम् અસ્તિ. મહાત્મા ગાંધી મહોદયઃ ભારતસ્ય સ્વતંત્રતાયાः કૃતે ભૃશं પ્રયત્નम् અકરોत्. એતાની સર્વાણિ કાર્યાણિ ચિત્રરૂપેણ અત્ર પ્રદર્શનાર્થં પ્રસ્તુતાની સન્તિ. આપણા રાષ્ટ્રપિતા શ્રીમાન મહાત્મા ગાંધી મહોદયની સ્મૃતિરૂપે આ મંદિરનું નિર્માણ થયું હતું. તે મહાત્મા મંદિર નામે પ્રસિદ્ધ છે. મહાત્મા ગાંધી મહોદયે ભારતની આઝાદી માટે ખૂબ પ્રયાસ કર્યો હતો. આ બધા કાર્યો ચિત્રરૂપે અહીં પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા છે. એતત્ અક્ષરધામ નામકં વિશાलं મંદિરम् અસ્તિ. મંદિરે પ્રદર્શનવિભાગः અતીવ મનોહરः અસ્તિ. પ્રદર્શનવિભાગે જનાः એકં ચલચિત્રम् અપि પશ્યન્તિ. અધ્યાત્મવિજ્ઞાનયોः સંગમः અત્ર દૃશ્યતે. અત્ર ચિત્તાકર્ષકં વિશાલम् ઉદ્યાનम् અપि અસ્તિ. પ્રતિદિनं બહવઃ યાત્રિકાः એતસ્ય મંદિરસ્ય દર્શનાર્થम् આગચ્છન્તિ. આ અક્ષરધામ એક વિશાળ મંદિર છે. આ મંદિરમાં પ્રદર્શન વિભાગ ખૂબ જ સુંદર છે. પ્રદર્શન વિભાગમાં લોકો એક ચલચિત્ર પણ જુએ છે. આધ્યાત્મ અને વિજ્ઞાનનો સંગમ અહીં દેખાય છે. અહીં મનને આકર્ષનાર એક વિશાળ બગીચો પણ છે. દરરોજ ઘણા પ્રવાસીઓ આ મંદિરના દર્શન માટે આવે છે. ગાંધીનગરસ્ય સમીપે એવ વિશાલम् ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનम् અસ્તિ. એતસ્મિन् સ્થાને ખગાः પ્રાણિનઃ ચ નિજ પર્યાવરણે એવ નિવસન્તિ. ડાયનોસોર નામ્નઃ પ્રાચીન મહાકાય પ્રાણિનઃ વિશેષઃ વિભાગઃ અત્ર અસ્તિ. એષઃ વિભાગઃ બાલાનાં કૃતે અતીવ આકર્ષકઃ મનોરંજકઃ ચ અસ્તિ. અત્ર એકં સર્પગૃહम् અપि અસ્તિ. વિવિધકુલાનાં સર્પાન અત્ર દ્રષ્ટું શક્નુમઃ. ગાંધીનગરની નજીકમાં જ વિશાળ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન છે. આ સ્થળે પક્ષીઓ અને પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં જ રહે છે. ડાયનોસોર નામના પ્રાચીન વિશાળકાય પ્રાણીનો એક ખાસ વિભાગ અહીં છે.
આ વિભાગ બાળકો માટે ખૂબ જ આકર્ષક અને મનોરંજક છે. અહીં એક સાપઘર પણ છે. જુદા જુદા કુળોના સાપોને આપણે અહીં જોઈ શકીએ છીએ. ગાંધી મંદિરતઃ નાતિદૂરે એવ વિદ્યાભવનમ નામ વિશાलं ભવનम् अस्ति. તत् એવ ભવનમ G C E R T રૂપેણ ખ્યાતम् अस्ति. વિદ્યાભવને G C E R T નામકઃ પરિષદઃ કાર્યાલયઃ अस्ति. ઇયં પરિષદ અસ્માકં પ્રાથમિકશિક્ષણક્ષેત્રે પરિવર્તનાર્થં સતतं પ્રવૃત્તા अस्ति. ગાંધી મંદિરથી નજીકમાં જ વિદ્યાભવન નામની વિશાળ ઇમારત છે. તે જ ઇમારત G C E R T તરીકે જાણીતી છે. વિદ્યાભવનમાં G C E R T નામની પરિષદની કચેરી છે. આ પરિષદ આપણા પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે પરિવર્તન માટે નિરંતર કાર્યરત રહે છે. ગાંધીનગરે વિશાલાः સ્વચ્છમાર્ગાः ચ વર્તન્તે. એતસ્મિन् નગરે બહૂનિ રમણીયાનિ ઉદ્યાનાનિ સન્તિ. નગરે બહવઃ પાદપાः સન્તિ. તેન કારણેન ઇદં નગરં વિશ્વસ્ય હરિતનગરરૂપેણ અપि પ્રસિદ્ધम्. ગાંધીનગરમાં વિશાળ અને સ્વચ્છ રસ્તાઓ છે. આ શહેરમાં અનેક રળિયામણા બગીચાઓ છે. શહેરમાં ઘણા વૃક્ષો છે. તે કારણે આ શહેર વિશ્વના હરિયાળા શહેર તરીકે પણ જાણીતું છે.